નમસ્કાર દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. હું તમને એક વિડીયો પણ બતાવવાનો છું, પણ એના પહેલા મારે થોડીક વાત કરવી છે કે જે નકલી હિન્દુત્વની જે પીપુડી વગાડે છે ને, એવા લોકોને મારે એક સવાલ કરવો છે. આરએસએસ દ્વારા એક ખૂબ મોટી ઊંચી ઇમારત બનાવવામાં આવી, કેશવ કુંજ. આ કેશવ કુંજ નામની જે આરએસએસ દ્વારા બિલ્ડિંગ બનાવવામાં આવી ત્યારે સવાલ તો ઘણા બધા ઉઠ્યા છે, પણ આપણે એ સવાલો વિશે પછી ચર્ચા કરીશું. પણ અત્યારે જે મારે તમારી સાથે ચર્ચા કરી છે, વિડીયોને ખૂબ શેર કરી દેજો દોસ્તો. જે લોકો નકલી હિન્દુત્વનો દેખાડો કરે છે ને, એવા લોકો માટે તો આ ખાસ વિડીયો છે, અને એવા લોકો સુધી આ વિડીયો પણ તમે પહોંચાડજો કે જે નકલી હિન્દુત્વના બણગાવા ફૂકે છે, અખંડ ભારત બનાવવાની વાતો કરે છે, એવા બહેરૂપિયા સુધી આ વિડીયો ખાસ પહોંચાડો તમે. હવે આ કેશવ કુંજ આરએસએસ નું એક ખૂબ મોટું બિલ્ડિંગ બને છે. હવે એ બિલ્ડિંગની આસપાસ પાર્કિંગ વ્યવસ્થા નથી, એટલા માટે પંદરસો વર્ષ જૂનું આ મંદિર તોડી પાડવામાં આવ્યું. તમે વિચાર કરો, રામ મંદિર બનાવ્યું તો આ મંદિર તોડી પાડવામાં આવ્યું, તો રામ મંદિર બનાવવાનો ફાયદો શું? હું આ નકલી હિન્દુત્વના જે બણગાઓ ફૂકે છે ને, એવા લોકોને પૂછવા માંગુ છું, છે તમારી પાસે તાકાત, છે તમારી પાસે ઓકાત? જે હિન્દુત્વની વાતો કરે છે એ એમના આકાને એક સવાલ પણ કરી શકે. આરએસએસ ના બિલ્ડિંગના પાર્કિંગ માટે આ પંદરસો વર્ષ જૂનું મંદિર તોડી પાડવામાં આવ્યું ત્યારે ત્યાંના રહીશો, ત્યાંના ત્યાંની મહિલાઓની શું વેદના છે એ વિડીયો હું તમને બતાવવાનો છું. વિડીયો ખૂબ ખતરનાક છે, પણ એના પહેલા મેં તમને કીધું એમ, જો કોઈની અંદર તાકાત હોય, કોઈની અંદર દમ હોય તો સવાલ કરી જોવે એમના આકાને કે પંદરસો વર્ષ જૂનું આ હિન્દુનું મંદિર તમે તોડી પાડ્યું, આ હિન્દુની આસ્થાને ઠેસ નથી પહોંચી? નથી ઠેસ પહોંચી તો મને જણાવો. એટલે નકલી હિન્દુત્વની વાતો કરનારાઓ, અખંડ ભારત બનાવવાની વાતો કરનારાઓ, તમારી મેલી મનસાને તમારા અંધભક્તો, તમારા ગોબર ભક્તો હજી નથી ઓળખી શક્યા, પણ આમ જનતા, આમ નાગરિક ઓળખી ગઈ છે કે હિન્દુત્વની સરકાર હોવા છતાં હિન્દુ સાથે સૌથી વધારેમાં વધારે અત્યાચાર થતો હોય તો એ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. સાંભળો, આ દરેક મહિલાઓ શું બોલી છે, એમની શું વેદના છે. થોડો સમય કાઢી અને આ વિડીયો તમે સાંભળો, એટલે જેટલા જેટલા લોકોને એવો વહેમ છે ને કે અખંડ ભારત બનાવવું છે, હિન્દુત્વનો આ દેશ છે જેમાં હિન્દુઓ સેફ છે, એને જે વહેમ છે ને એ વહેમ નીકળી જશે તમારો. આ સાંભળો તમે આ વિડીયો.
सरकार का क्या फायदा जो हिंदुत्व की बात करते हैं और हमारे हिंदू मंदिर को ही तोड़ रहे हैं? ऐसे राम मंदिर बनाने का फिर क्या फायदा है? अगर यहाँ पे यही सब कर रहे हैं तो।
नहीं, अब कितने सालों बाद तुमने राम मंदिर में राम जी को आजाद किया, अब यहाँ पे राम जी जो आजाद है उनको आप बंदिश में करना चाहते हो?
आज हमारे भगवान को परेशानी हो रही है, ना बिजली ना ही पानी। कैसे आप ये परेशान? आप पूरे हिंदुस्तान में हम हिंदू सेफ नहीं है, हमारे हिंदुओं पे ही अत्याचार हो रहा है, हर अगले दिन हो रहा है, हर अगले दिन अत्याचार हो रहा है। और ये आज से नहीं है, ये पंद्रह सौ साल पुरानी हमारी गुरु गोरखनाथ जी के, ये टेम्पल गुरु गोरखनाथ जी का है और ये डिफरेंट कंट्रीज में है, लेकिन हम हिंदू होकर हम सेफ नहीं है।
एक एक मिनट, एक एक करके बोलिए।
क्या बताओ कैसे घसीटा इनको पुलिस ने?
जी हाँ, आपको
हाँ
घसीट के
पुलिस ने घसीटा है।
हाँ, और क्या,
घसीट, उम्र देखो,
और हाथ खींच के फिर इन्होंने खींच के निकाला मेरे को।
जेंट्स पुलिस ने, जेंट्स पुलिस ने
जेंट पुलिस। मैं
और क्या, और क्या, ये तानाशाही है।
घसीटा।
ये क्या करेंगे? ये क्या है? टेररिस्ट है। मंदिर आई है।
आपने बोला नहीं कुछ पुलिस वाले को कि आप कैसे घसीट सकते
पुलिस वाले सुने तो बोले ना कुछ नहीं।
हार्ट हार्ट का ऑपरेशन हुआ हुआ है, हार्ट पेशेंट है।
आपको हमने पुलिस का जवाब नहीं दिया, पुलिस ने क्या जवाब दिया है? अगर हमारी कार्रवाई में हमें लग सकती है तो तुम्हें लग गई तो क्या हो गया?
औरतों को जेंट्स पुलिस मारेगी।
ये यहाँ पे जो सीनियर ऑफिसर था उसने बोला, मेरे पास उसकी वीडियो है, ऐसे बात कर रहे हैं वो लोग हमसे।